તો મિત્રો, અમે આપણે લાલજીભાઈના ઘરે આવે, લાલજીભાઈને મળવા માટે.
હા, અને આ સાહેબ ને બધા લઈને આવ્યા હતા.
જેકભાઈને બધા
તો ભાઈ અત્યારે આવ્યો તો હું પલોટે છા દેવાનો. અત્યારે તો ભાઈ ફરી વખત આપણે માળીની ઉપર જે સણતરનું કામ આવે ને બધું અત્યારે સ્ટાર્ટ થઈ ગયું છે. શિયાળામાં ગમે એમ ટાઈટ હોય, જર્સી બરસી ભલે પહેરવી પડે.
પેલા હું કહી દઉં કે આઈસ્ક્રીમ અત્યારે ખાવ, પછી હવારે કે મારા ગળામાં ફેર પડે તો રાયડું નહીં નાખ.
લે હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો ફરીવાર આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને અત્યારે અમારા જો ફરમાઈશના વિડીયો બની ગયા છે એટલે બેન બધું
જય માતાજી, જય દ્વારકાધીશ. અત્યારમાં જો બપોરના બાર વાગી ગયા છે.
હા ભાઈ સાડા બાર ઉપર થઈ ગયું છે. એટલી બધી આ ફરમાઈશ બનાવી છે. અને ભાઈ અત્યારમાં જો તમે પવન એટલો બધો, વિડીયો એટલા બધા નથી બનાવ્યા, પણ પવન એક ધારો આવે ને તો એમાં બહુ લેટ થઈ ગયું છે. અને પછી પાછું મારે પલોટ પાછું છા દેવા જવાનું છું વચ્ચે, તો એના અડધી કલાક જેવું ત્યાં ટાઈમ વહી ગયો ને એવું થઈ ગયું. ને અત્યારે એને ફોન આવ્યો મારામાં કે ભાઈ ઘરે કોઈક સબસ્ક્રાઈબર આવ્યું છે, તો કોણ છે મને કાંઈ ખબર નથી, પણ બહુ દૂરથી આવ્યા છે એમ કહે છે. તો પહેલાં આપણે જઈએ ત્યાં અને બહુ લેટ થઈ ગયું છે, તો હાલો પહેલાં જઈએ ઘરે. ઘરે પહોંચી ગયા છે અને સબસ્ક્રાઈબર અહીં બેઠા છે. તો ભાઈ કયું ગામ?
રતનભાઈ.
રતન પરથી આવ્યા છે ને બધા અમારા વિડીયો જોવે છે. શું નામ?
નૈતિક.
નૈતિક. વાહ ભાઈ વાહ. તો બધા સબસ્ક્રાઈબર આવ્યા છે ને ઠેક ઉમરાળા બાજુથી ઠેક આવ્યા છે. તો અત્યારે વિડીયો બનાવીને અમે આવી ગયા છીએ ઘરે અને અમારા રેખાબેન જો રસોઈ બનાવવાની શરૂઆત કરી નાખી છે ને આજે એને વાલોલનું શાક બનાવવાનું છે ભાઈ. તો અમારા રેખાબેન એને રસોઈ બનાવવા માંડ્યા છે અને અમારા સવિતાબેન આવીને સણિયા સોળીને એવું કાઢીને હજી જો મોટું બધું બાકી છે, જો આમ લિપસ્ટિક સોંટી છે
હજી આવે ને હજી કપડા બદલા છે ને હજી જો બધું બાકી છે.
જો
સણિયા સોળી પેક કરીને જો આમાં આ બધી સણિયા સોળી છે.
હા બધી એને સણિયા સોળી છે.
અહીંયા અમારે કારણ કે
સ્પેશિયલ એને ફરમાઈશના વિડીયો બનાવવા માટે જ લાવ્યા હતા આ બધી.
અહીં સણિયા સોળી મેકવાનું કઈ છે નહીં. અહીંયા અમારા ઘરમાં છે ને જાવ એના ઉંદીડા ધોડતા હોય, એટલે અમારે હાંસવીને બાસકા બાંધીને મેકવી પડે સણિયા સોળી.
નવા ઘરે જાવ ને પછી આવું બધું ટેન્શન નહીં રહે, કારણ કે ભાઈ બે રૂમ ને એક સ્ટુડિયો ને ઘણું બધું સુવિધા થઈ જાય ને તો બધી અલગ અલગ સુવિધા બધું કપડાની થઈ જાય. કારણ કે અહીંયા જો ભાઈ આમને ગમે એમ પડ્યું હોય આવી રીતે, કારણ કે ભાઈ એ રીતની સુવિધા નથી ને એટલે બધી. આમાં તો કેટલો બધો સામાન પડ્યો ને કે નક્કી જ નહીં, એ રીતનું છે.
પાણી ભરતા લાલજીભાઈ, પાણી.
ભરી આવો જાઓ.
આમ જો લાલા, ઈ એમ જ કરશે હો, રાંધવા બેહે ને એટલે પેલા પલોઠી વાળીના બેહી જાય, પછી કે પાણી અંબાવો, સાકુ અંબાવો, રીંગણા અંબાવો, એ બેઠી બેઠી મગાવતી જ હોય.
હે
તો એક વાર ભરી એક વાર નહીં, એને તું આ અત્યારમાં કે તો ઘડીક થાય તો પાહું ઈ નહીં, ઈ તો બીજું ભરતો એ જાય.
ભરી આવજો. આ શું છે, આમાં પાણી નહીં? થોડા સા પાણી બચા હે ઇસમે. વાગી ગયા છે અત્યારે સાડા બાર ઉપર થઈ ગયું છે ને અત્યારે એને એક મોંઘેરા મહેમાન અમારી ઘરે આવ્યા છે, જુઓ તમે.
બધાને. તો મિત્રો, અમે આપણે લાલજીભાઈના ઘરે આવે, લાલજીભાઈને મળવા માટે.
હા, અને આ સાહેબ ને બધા લઈને આવ્યા હતા.
જેકભાઈને બધા
જો તો હાલો હાલો ઘરે હાલો.
ઘરે આવે છે ને મિત્રો, મોડું થાય લાલજીભાઈ અમારે, કેમ કે છે ને તે અમારે જવાનું છે અહીંથી કૌશિકભાઈને ઘેર, ત્યાંથી જવાનું છે ભગુડા, તો લગભગ પાંચ છ વાગી જાય, તો અમે ઘરે પૂગીએ તો બહુ મોડું થઈ જાય.
હા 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 એવું છે.
હા, પાછે વખતે અમે પાછા વખતે આવ્યું ને હોળીમાં, ત્યારે અહીંયા
હા તો પણ અત્યારે આવવાનું વાંધો.
પાછે વખતે ટાઈમ લઈને આવ્યો એમ
તેથી ઈલા બે માણા આવશે તો
આ બધા એમ જ ગમે મહેમાનને લઈને આવે ને અહીંથી ભગુડા જવું છે ભાઈ મોડું થાય છે એમ કરી નીકળી જાય બધા.
રોકાવાનું થાય
બે માણા આવશે ત્યારે એમ.
રોકાવાનું.
એવું રોકાવા આવશે પાકું ભાઈ, યાદ રાખજો, રોકાવા આવશે એમ કે છે બે મને.
પાકું પાકું. હોળીમાં યાદ રાખજો, હોળીમાં.
હોળીમાં, હા હોળીમાં આવશે, હોળી કરવાની. કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ, અત્યારે આવ્યો તો હું પલોટે ચા દેવાનો. અત્યારે જો ભાઈ ફરી વખત આપણે માળીની ઉપર જે સણતરનું કામ આવે ને બધું અત્યારે સ્ટાર્ટ થઈ ગયું છે. તો જો ભાઈ સામેથી થોડાક બેલા મુકાઈ ગયા છે. હવે ચાર થર આવશે ને પછી સલેપનું ને એવું થાય. તો આ રીતનું બધું અત્યારે સ્ટાર્ટ થઈ ગયું છે. અત્યારે પહોંચી ગયો છું ઘરે અને બેન થઈ ગયા છે મસ્ત મજાના છોલી પહેરીને રેડી જો વીડિયો બનાવવા માટે. જો હજી લિસ્ટીપ કરવાનું બાકી છે બેનને પછી જો, એટલે આવા લાગે છે જો.
બંગડી આવતી નથી ને એટલે હાથ ભીનો કરવો છે, નકર આવી.
એટલે આ છોલી તરી બધાય તો છોલી ફેરી તો જો આ રીતની કંઈક છોલી છે. અને આ છોલી પછી પહેલી વખત પહેરી છે. હજી છે ને છોલી લાવ્યા છે ને હજી લગભગ બધી પહેરાણી નથી. કેટલી પીડી હજી?
હજી ત્રણ બાકી છે પહેરવાની.
હા, તો હજી ત્રણ બાકી છે અલગ અલગ કલર. બીજી ઘણી બધી પહેરાઈ ગઈ છે. અને અમારા રેખાબેન જો બેઠા છે. કાલ બેનને લઈ ગયા નતા એવું છે.
આવવાનું છે મારે.
કેમ?
બસ આવું છે મારે પલોટે સિલાઈ મારવા.
ક્યાં? શું કામ? તને આવડે? ના ક્યાં હંસો?
સેતી હંસો.
ના હે ને હંસો પીળો હે ને ઓલા બધું મંડપ સર્વિસના કાપડ ને એવું બધું ઓલું કરવા માટે લાવ્યા છે ને, તો એને ટી શર્ટ ને એમાં કંઈક સિલાઈ ઓલી કરવાની છે તે પરાણે આવી હતી કાલે. આવડતું નહીં હવે મને ખબર નથી ને આવડે કે નથી આવડતું એમ.
મને આ પહેરાઈ દે, આમ ધક્કો માર દે,
મેં કયું ધક્કા મારો, એક હાથે ફોન પકડવાનું મારે કેમ?
માર માર એમ હોય આમ કઈ ના ભીડ આવી હાજી.
મારે પણ એક હાથે કેમ ધક્કો મારવા જાવ? તો વાંધો નહીં, હાલો હવે જઈએ છીએ આપણે સીધા પલોટે. તો ફાઇનલી બધા વીડિયો કમ્પ્લીટલી બની ગયા છે અને અત્યારે અમારા બેન જો અહીં માથા વળાવવાનું શરૂ કરી દીધું છે જો. <laughs>
વિડીયો બધા બની ગયા હતી કે મને માથું પહેરો કરી દે તો માથું પહેરો એમ પણ
લે જોયું, વાહ. અને ભાઈ હે ને એક જોરદાર મસ્ત તમારા માટે એક સરપ્રાઈઝ ટૂંક સમયમાં આવી રહ્યું છે. અને ભાઈ બહુ મોંઘું સરપ્રાઈઝ છે. તો ભાઈ ઘણા દિવસથી ઈ આવો વસ્તુ લેવાનો વિચાર કરતો હતો, પણ હું છે હું તમને હમણાં નહીં કહું, પણ
મુઝકો પતા હે, મુઝકો પતા હે એમ કહેવાય.
શું છે,
એ કહી દે તો બધા વ્લોગ નો જોવે, એ જોવા માટે તમારે આખો વ્લોગ જોવો પડશે.
પણ આ વ્લોગ તો આપણે હમણાં થોડીક વારમાં એન્ડ કરી નાખશું. પણ જે એ વસ્તુ છે ને એ ભાઈ બધા લોકોનું ડ્રીમ હોય અને મારું પણ ડ્રીમ છે. છતાં એક ડ્રીમ તો નાનું એવું પૂરું છું, પણ એનાથી મોટું ડ્રીમ છે. પણ ટૂંક સમયમાં તમારા બધાના સપોર્ટના લીધે એ પૂરું થઈ જવા રહ્યું છે. તો બસ ટૂંક સમયમાં તમને થોડાક દિવસની અંદર હું અપડેટ આપીશ. તો બસ એની બધી તૈયારી હાલે છે અત્યારે.
રેડી.
તો બસ હું તમને એની અપડેટ આપીશ થોડાક દિવસમાં.
આમ જો, આમ જો, વળાઈ દીધું માથું મને.
હમ વાહ ભી વાહ.
એવું ભૂત જેવું કરી દીધું. ભૂત જેવું જ હાલ લાગે. આ બધા આમ કઈ આમ આમ રાખો ને તો હાલ લાગે. ઓલું તેલ નાખીને આમ સપકલું કરી નાખે એનું હાલ લાગે. એ ભણવા જાતી ને તારે આમ જ કરતી હો, આમ સીધો એ તો પાડીને આમ આમ તેલ નાખીને આમ
ચમેલી.
હા, એના હોય ને ઓલા જૂના ફોટા બહુ જોયા મેં આમ કરીને ઓલા કરેલા છે, કેવી લાગતી આવું.
કરતી ને. આ ઓલા પેલાના ફોટા જોઈ તો હે એમાં એમાં સેફટી.
પેલાના ફોટા કેવાય ને.
હમ કાંઈ વાંધો નહીં, હાલો હવે સીધા જઈ ઘરે. તો અત્યારે જમીન નેવરા થઈ જશે અને અમારા બેન જો અત્યારે અહીંયા કપડાં સુખવા મીના છે અને અમારા બેન જો સામે બેઠા છે. અને બેન માટે હું એને હું અત્યારે લાવ્યો છું એક મસ્ત મજાનું આઈસ્ક્રીમ.
ના
ને એક તારા માટે અને એક મમ્મી માટે, અને લાસ્ટ વિધું મારું. તો અત્યારે હે ને અમે બધા આઈસ્ક્રીમ ખાવા માટે બેસી જશે. મારી મમ્મીને જો આમ તમે ટાયર ગમે એટલી હોય, બાકી આઈસ્ક્રીમ ખાવાનું આમ જોવો તમે કાંઈ ન ઘટે. અને અમારા રેખાબેન જોવો તમે આઈસ્ક્રીમ ને એવું ખાય છે. અને ભાઈ હેને આઈસ્ક્રીમ હે ને એટલા બધા આમ શું કહેવાય, શિયાળામાં જે ખાવાની મજા આવે ને એ મજા હે ને બીજે ક્યાંય ન આવે. એમ જોવો તમે અમારા સવિતાબેન ને બધા આમ ઝપટ બોલાવે અત્યારે આઈસ્ક્રીમની.
એ હું આઈસ્ક્રીમ ખાઈ લઉં.
હા જોવો ભાઈ. અને ભાઈ શિયાળામાં ગમે એમ ટાઈટ હોય, જર્સી બરસી ભલે પહેરવી પડે.
પેલા હું કહી દઉં કે આઈસ્ક્રીમ અત્યારે ખાવ, પછી હવારે કે મારા ગળામાં ફેર પડે તો રાયડું નહીં નાખ.
લે હું બે ખાઈ દે લઈને કરતા તને
નહીં, એટલે અત્યારમાં જો હારું વિડીયો બનાવવા જાવ તો વિક્સની ટીકડી ખાઈને જઈ, ગળામાં થોડુંક આમ આમ થતું હતું, મેં તને કીધું હતી. હવે લાવી નાખો એટલે હું ખાઈ જ હતી, પછી હવારમાં કહેતો નહીં મને.
થોડુંક ખાધે અડધું એમ એટલે મને આપી દે, કા મમ્મીને આપી દે, કા રેખાને આપી દે.
તું તો પણ બધા હાટો એંગ તેંગ જ લેવો, તો હવે આમ હું કે થોડી દઉં તને.
એ પણ ગળું બગડે એવું નથી કરવું આપણે, બરોબર?
કાંઈ ન થાય, એમાં બદામ હોય, દૂધ હોય, એનું શું થાય?
અરે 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 અરે, આ જેઠાલાલની એમ કરે, ખાના સેહત કે લીએ કિતના અચ્છા હોતા હે. તો કાંઈ વાંધો નહીં, હાલો આઈસ્ક્રીમ ખાઈ લઈને પછી મળીએ. તો હવે વાગી ગયા છે અત્યારે સાડા અગિયાર ઉપર થઈ ગયું છે અને હમણાં આગળ બાર વાગી જશે. એડિટિંગ ને એવું બધું કરીને તો લગભગ સાડા બાર ઉપર થઈ જશે. તો વિડીયોને કરીએ છીએ અહીંયા આપણે એન્ડ. તો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા હતા. તો મળીએ છીએ નવા વિડીયોમાં. લાઈક કરી નાખજો ભાઈ, ભૂલી જતા નહીં તમે. અને કાલે વ્લોગ આવે છે તો સ્પેશિયલ વ્લોગ છે અને બહુ મસ્ત છે, તો જોવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરી નાખજો.